ખેગારજી, હવે લમણા આપદઈને બેઠા છો, તમે છોકરો પરણાવવાનું કરો કે
અરે જલાજી, છોકરાને હું હાલ પરણાવું, પેલા તમે મોરવાઈ તો થો. તમે મોરવાઈ થો તો છોકરાને કાલ વહેલા જોન જોડું હું, બોલો.
વાન તો હવે કહેવાનો ગુનો લાગુ પડે.
એટલે પણ હું કરું છે, મેળ નહીં પડતો ને તાણ.
એ ખેગારજી, મારી વાત સાંભળો. એમ સતે કાલ જોન થોડું બોલી દાહો ને, પેલા મફુજીની ખબર છે કે નહીં તમને?
ચમ?
ચમુજી બાપુજી,
મુહૂર્ત ઘટાયું હતું એને હાવ નજીકનું, તો વિવાહ કેન્સલ થયા.
હા,
પરવાનગી લેવા જાય પરવાનગી જ ના મળી.
ચમ? એટલે પરવાનગી કોઈ પચાસ માણસોની હાલે હે?
અલ્યા ભાઈ, પચા મોણાની પરવાનગી આલે છે, પણ પચા જણા ત્યાં ની રીશો બળીને બેહનારા છે.
હા, લે
લે ભાઈ, શિખર ચી વાતમાં ગુંથાણા દેવો હોમાં તાકતા નહીં.
એ આવો આવો, બેહો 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 બેહો.
ઓહો,
પાણી પીઓ.
તમારા તો પણ નરવૈયો આવી ગઈ હમણાં.
ભાઈ હોભળો વાઘુજી, આ સિઝનમાં વાતો છે નહીં હોય,
વાતો તો વિવાહ ની હોય, પણ વિવાહ ચો સી?
તાણી તો ઉપાધિ છે. હાલ એ જ વાત ચાલુ હતી.
એટલે પણ આ તો વિવાહ તો સી.
જાણે
આ મફુજી છોકરો પરણાવે છે ને,
લ્યો, વાયાને ખબર નહીં પૂરતી.
કેમ
અને એવી જ વાત ચાલે છે.
હાલ હોય તમે વાપર્યું ના?
વાત કરો.
મફુજી પરવાનગી લેવા જ્યાં હતા વિવાની, તે ના આલી.
પતા દાણાની તાલે છે ને.
પણ પતા જણાની આલી છે વાત સાચી છે, પણ પતા તો એના ઘેર રીશો બળીને બેહનારા છે એને વામો.
એ વાત સાચી. એમ સંબંધીઓ વધારો અમે પાછા.
તાણે ચો મેળ આવે, તે કેન્સલ રાખ્યા.
પણ પણ એક વાત કહું, તમારે હાલ વિવાહની શું આંકડા છે?
હા,
કોઈ વિવાહ તમે રાવણામ કોઈ નહીં કહું બો પિતા કે નહીં ચો હારો ભલું આમ રાવણું કરતા. તમારા ભાઈ પેલો બાજી પત્તક આપડે બધા કૂટે જતા હોય, એ તમારે છે ને આંકડા
એટલે તાણે આ તળબા તોડી રહ્યા છે બાજી વગરના.
મેન જે ઈ છે ને તાણ, બીજું શું જોવા આપણે?
રમવા હારું
રંબા જ કે અમાર ચો ફંડનો શોખ છે.
વલ્લાડા કરતી હોય ને આકડા જ વધારે હોય છે.
તે પણ રમવું હોય તો હેડો કે આપડે બોર રૂપિયે.
હા,
ભાઈ મારી વાત સાંભળો વાઘુજી, બોરે બોર ને જોને જોન. જોનની તો મોજ કેટલી હોય ખબર છે તમને? એક ઓળા ઢોલ વાગતા હોય, યોના જોન વધાતી હોય, પછી એક ઓળા ચોરીમાં ફેરા ફરાતા હોય, અને પેલા મુહૂર્ત બધા જોડે બેઠા હોય ખબર છે? આટલે મુહૂર્તે બેઠા હોય, આટલે આપણી ટોળકી બેઠી બેઠી બાજી કૂટતી હોય, એ ચેવી મોજ આવે.
એ વાત સાચી.
અને વાયન બધી પેલી બધી સેવા મળી રહે ને કે લ્યો પરુણો પાણી પીવો ને ચા પીવો ને.
હા, એ વાત સાચી.
હા, આલ્યો આવું બધું બોરે ચો મળશે?
એ વાત સાચી. અને બીજું પાછું કે બોર ઉપર આપણે રમાય ખરા, પણ કદાચ કોઈ હારો મોણા હોય તો આપણે કહેતો કે આ નરવા પડી ગયા છે. આમ પેલું વિવાહ તો કોઈ કહેનારું ના હોય.
તાણ
એ વાત સાચી. એટલે આ ભૂપતજી, તમને એક વાત કહું, રમવાની તો મારે ઈચ્છા થઈ કઈ નહીં.
એટલે હા,
આમ તો ધોનમાં આખા ગામમાં ધોન જાતી ને, એમાં એક જ ધોન ચોય ના ટાળતા આપણે.
વાત સાચી છે કે આખા ગામમાં ચો આપણે કીધું કે ના કીધું, જોનમાં જતા રહેતા.
હા, તો હાડો કોઈક આયોજન કરો એવું.
મારો એ જ વિચાર છે, પણ હું એકલો પડું મારા વિચારમ.
એક આ રહ્યા કે ઝાલોજીને આવશે કે આ એ હવે પાણી પીવાય ઉભા નહીં થતા રમવામાં રમવામાં.
લે ભાઈ અમે નહીં
એમ તો ચો
પણ એવું જ કેવું આયોજન કરશે આપણે
આયોજન આપણે હું મુહૂર્ત જોવે ને વિવાહ જેવું વાતાવરણ જ જોવે છે.
હા, વાતાવરણ ને ખાલી વિવાની મેક.
હા તો એક આઈડિયા છે આપણે.
કે આપણે એક ફાળ બંધાઈ દેડો ચોક
અરે ફાળે બંધાવાની જરૂર નહીં.
શું કહેતા
પેલા ભાઈ ચો ફાળ હતા વિવાહમાં
હા અલ્યા ભાઈ, ફેરાય બહાદુર રૂપિયા ફેવરતા ભોય.
તાણી.
આ તો અત્યારે બધા તોરણ બોરણ બધું મોટું જનરલ નીકળ્યું છે.
આપણે આપણે એક ફેર લગભગ દસ બાર વર્ષના હશે આમ પેલી ગાડામાં ધોન લઈને જાય ખબર છે?
હા પેલા
દસ દાડા ધોન રહી હતી, દસ દાડા.
ઉવા ઉવા પેલા મુઠલા નહીં, વાત સાચી.
હા ડુંગળી રોટલો ખાધા મરી ગયા દસ દાડા સુધી.
ડુંગળીનો રોટલો અને એ વખત તો હરથ બોધતા.
એકલો ઢોલ, કોઈ મોડવોય નહીં, કશું નહીં.
આનો અભળ્યો પેલા મગડા કા ને હરથ બોધ્યો, એ તો એ ડોહો હોય ને થોડાવે ને કે આખી જોન ભૂસી ઘેર આવત, એવો હરથ બોધ્યો તો.
હોવે વાત સાચી. પેલા જ ભાઈ કાઠું હતું
કે એવાનું શું આયોજન કરશો કહો?
આયોજન. આપણે નકલી મુહૂર્ત્ય કર્યો હોય તો.
આમ તો ચાલે, આપણે શું હતો છે, આપણે તો આટલી જ માનવાનો.
હા હા અને આપણે તો ટાટિયું પાથરીને પેલું ગોદડું નાખીને બેહાર દે, મોટું લુંચે તાહે બેઠો બેઠો.
તો ચાલે.
એ વાત સાચી, એક હખા બે હાર દે હજોડી.
હા
આમ તો જબ્બર મેળ આવી જાય હો.
તાણી. અને આપણે રમવું છે જોડે.
તો મારો બેટો આવો નકલી બણે ચિયો.
ચિયો બનશે તાર?
તમારા છોકરાને કોકી પછી વાત સાચી, પાછા હાર્યા હોય શરમાય.
ના બને યાર ઈ તો. હા
અને એક વાર બાપડા હાગું નહીં થતું એટલે રખવાયો થાય ખોટો બગાડે.
એટલે માર ઉપર કાયો થાય ભાઈ.
એ ઉભારો ઉભારો, એક છે
કોણ?
ફૂમતા કાકા લાલ
હા
અલ્યા હા,
એ પૈણવાનો હરખ પદુડો છે પાછો.
અને બાપ ને બેટો બે શોખીન છે.
ઓવે બે આમ પેલા ને જાદુ મગજ નહીં કે આમ તો તૈયાર થઈ જાય.
એ વાત સાચી હે. લે હડો તાન જતા હો, લે હડો હડો.
હા લ્યો હડજો. આ રેમ ઘેર
અ ભૂમતા કાકા, ભૂમતા કાકા
હા બોલ બાબાજી. ઓહો, આવો આવો ચાલાજી, વાઘુજી, શ્યાંગાજી.
આવો. આવો આવો.
જોજો તમારો લાલ.
મારો લાલ શું કામ?
અરે વરલાડો કરવો છે,
શું બોલે?
વરલાડો કરવો છે એને.
એક એક અક્ષર છૂટો પાડીને બોલી દો.
અરે મુરજ્જો કરવો છે,
બાબા કી એની નવી ભાષા છે. આ તમે બોલી દો.
વરનો લાડો કરવો છે એને.
હોય એ લાલ, એ જલ્દી બહાર આય, તારું હગું આવ્યું છે, જલ્દી આય, મોરવી આયા છે, જલ્દી આય.
ઓવે
એ ભૂમતા કાકા, તમે શું ભલા આદમી, પેલા પૂછો તો.
શું હે કાકા?
બેસ.
બેસ બેસ તું બેસ.
મોરવી આયા છે આપણે તાર હગું લઈ.
એ ભૂમતા કાકા મોરવાઈ નહીં, મારી વાત સાંભળો. અમે એને જૂઠો જૂઠો મુહૂર્ત બનાવવા આયા છે.
ઓવે
તારી મસ્કરીઓ કરવા આયા છો.
ઓવે મજાક કરવા આવ્યા છો અમારી?
વાત તો ભાઈ
ફૂમતા કાકા, જો મશ્કરી કરવા નહીં આયા ને તમે અમાર તે ઉંમરમાં મોટા તો અમે તમારી મશ્કરી કરી નાખો.
હા,
પણ મારી વાત સાંભળો કે પેલા અમે ધોનમાં જાતા ને તો બાજી પત્તર રમતા, અને વિવાહમાં બાજી પત્તર રમવાની આખી વાત જ અલગ હતી એમ.
એ તો એને ખબર હશે.
હા બરોબર. તમે તો જોડે રાવણ બે હતા, પણ અમે તો આ ચાર પાંચ જણા ભલોજી ના ભૂપતજી અમે તો ચાર પાંચ જણા રમતા જ બરોબર. એટલે અત્યારે અમે વગડે થઈને રમો એમ તો અમારે બોર ઉપેરે રમો, પણ પણ એવી મજા ના આવે.
હજી રમો
આમ પેલી એવું કે તમારે કોડો લાલ મૂર્તિઓ થઈને તૈયાર થઈને બેઠો હોય ગોદડામાં, બરોબર, એક બાજુ આપણે બાજી પત્તા રમતા હોય.
તમે, બીજું કોઈ નહીં. તમે જાય ને મારા લાલુ હગું નહીં થતું, મારા લાલ પહેરતો નહીં, એટલે વાઢા તરીકે કૂટાય છે, એટલે તમે ઉભા રહો, મસ્કરીઓ કરવા આયા, બીજું કોઈ નહીં.
એ ભૂમતા એ ભૂમતા કાકા, ગળાની સોગન, જો મશ્કરી હોય ને મનમાં તો ગળાની સોગન
વાનો હા, મારી વાત વાપરો, તમારા લાલના હગાની ચિંતા ના કરો. અરે હું હગું કરાયો
તાણે.
હે
અને એ અમે બે ભેગા થઈને એવું કરાવશે બસ.
તાણે
હા શું
હાચું હાચું તાણે
એવું એમ?
તમે તાર વાને મુહૂર્ત થવાની રજા આલો અને તમે જોડે બેસજો, અમારે એવું કોઈ નહીં.
તાણે.
ના, મન તો નહીં ગમે.
હવે ફૂમતા કાકા,
કાકા આમ તો હકીકતમાં તો મન નહીં દૂર દૂરથી કોઈ દેખાતું, પણ હવે નકલી તો બનવા દો.
હારું તો પછી જો ચોખ્ખી વાત છે કે અમે હું પછી પૈસા નહીં આવ્યો, પૈસા થશે
હવે ફૂમતા કાકા નહીં કોઈ, આ તો પેલી ઘોડી કે ઘોડો બીજો કે વાને અમાર વરઘોડું કરવાનું છે, પૈસા થાય એમ.
હા,
એની વાત નથી યાર. મારો છોકરો મૂળ મજૂરી તો કરે કે નહીં, હજાર રૂપિયા છોછી હજાર
ને ખાલી મુહૂર્ત થઈને બેસી જ રહેવું છે, શું મજૂરી કરવાની છે?
ના પણ તોય
ના ના, હજાર રૂપિયા હાલવા આપણે, હજાર રૂપિયા તમને હાલવા છે. પણ જો તમારા આ લાલને કમ્પ્લીટ વરલાડા જેવો તૈયાર કરવો પડે. અને તમારે આપણે ચેલ્લું બાયણું રહ્યું ને, ચેલ્લા બાયણે ટાટિયું પાથરી એક બાજુ અમારે રંબા ટાટિયું પાથરવાનું અને આને ગોદડું પાથરીને બેહારવો પડશે.
એ તો હારું
અને એનો હખાયો તમે.
જો હખાયો તમે અને કોઈ અજાણ્યો માણસ આવે ને તો એને એવું જ લાગવું દો કોઈ વિવાહ છે એમ,
હા
નતુજી ઉંમર લાગશે નથી.
તો તમે તાર તમને હજાર મળશે.
આજે કઈ થવો તો નહીં, અમને હજાર રૂપિયા લાવો.
તમે ત્યાં જો હજાર રૂપિયા આલજો, આખો વિવો જેવો માહોલ કરવાની જવાબદારી અમાર બાપ બેટાની.
હા, તો આ છોકરો તમારા કરતા સમજાણો છે વધારે.
આજે પણ એ તો
ભાઈ, છોકરા તો બાપડા હોય જ કે નકલી એ ચોથી મુહૂર્ત બનવા,
જો
તે હજાર રૂપિયા ભૂપતજી આપણે હોય ને આપણે પહેલો બીજો દામ નાખે ને એમાંથી કાઢી ના દે.
એ તો હાલ દેવા, રોકડા હાલ દેવાના.
ઓરિજિનલ ઓરિજિનલ હરખ લાવવાનું અમારું કામ, બરાબર.
હા લ્યો હડો વાપરો.
હા હા, લે હટજો વાર ના કરો.
ના, હજાર રૂપિયા રોકડા.
અરે બીજા દોમે તમને કેશ કાઢી ના લે.
ના, બીજા બીજા તમે
પૈસા લાયા નહીં, ઘેર જઈને બધા પૈસા લઈને આવો.
ઓમતા કાકા હાલ પેલા કણ હાર્યા બધા બહાર બેઠા હતા ને તે સીધા તમારા જોડે આયા હતા અને પહેલો દામ નીકળે એમાંથી પાંચસો કાઢશે અને બીજા દામમાંથી પાંચસો કાઢશે.
હારું હારું હારું
બસ.
અને અમે ઘેર તો હશે એટલે આવે ને તમે તૈયાર કરીને રાખો બધું,
હા હા
આજે હું તો તૈયાર કરીને રાખું બીજું છું.
કારણ કે અમે પૈસા જ લાવવા પડશે કે રંભાય.
પૈસા બાજી નહીં ચો.
અને ઘેરે એમ કેવું પડશે કે અમે જોનમાં તો હશે.
હા એ વાત સાચી.
હરખ તૈયાર થઈને આવવું પડે થોડું થોડું.
લડો
હા સારું ત્યાં ખર્ચા કરો.
હાલ અમે આવો છો, તમે ખટક રાખો.
વાપરો કાકાજી, હું કહું તમે ગલ્લાથી હારી નવી બાજી લેતા આવો અને એટલી ગળા હું ઘેરથી થોડા પૈસા લઈને આવ્યો, જોડે સી નહીં.
બોલો. હોય હોય
એ બાપુજી, હવે કહું કેટલા દાડા કાગળિયા લઈને ફરશો? વિવાહનું શું કર્યું?
કાગળિયા લઈને તો ફરજ, પણ મારે છે પરવાનગી આલે છે. આ અઠવાડિયા મરી ગયો તો પરવાનગી ના આલી, પચાસ જણાની આલી હતી.
હમ
મેં કહું પચાસ જણાની તો ના પાડીને આવતો રહ્યો તો ના ફેરે પચાસ જણાને કહેતા. મેં કીધું સાહેબ પચાસ જણા તો અમારા ખાલી રહોડે ડાલ પીવા વાળા ભેગા થાય તાણે
વાત સાચી છે. અને તમારો પા સંબંધી વધારે ખરા કે?
સંબંધી એટલે મેં કીધું હજાર પંદરસો નું આલો, ન કે કોઈ મારે વિરોધ કરવો નહીં.
એવું એમ?
તાણે ના પાડીને આવતો રહ્યો કંટાળી.
એવું કર્યું
પચાસ જણા લઈને શું કરવાનું?
ના પાડે. સારું હેડો, હવે આ લોકડાઉન ખુલે પછી રાખો બસ.
હો હો કશો વાંધો નહીં, આપણે ચો છોકરો મોટો થઈ ગયો છે. તાણ હો
હા ચાલે. હાર હેડો.
આયા બૂટ પહેરીને ખરેખર યાર આજ તારી માં હોત ની તો એટલી રાજી થોત, એટલી રાજી થોત. અને ગીત ગોત એ લાલ બન કાણી રે મેઠોની ચોકડી પાડો રે યોગોની નજરું નહીં લાગે. આવું ગીત ગોત તારી
તો અમે ચોથી નજર લાગે, આટલી જ પૈણાવતા નહીં, નકલી પૈણાવા હેડ્યા તો શરમ આવે લગી તમને.
પેલાને વાત શું કરી છે?
કાકા એ તો વાત કરી, પણ હવે પૈસા કમાવા બદલે પૈણાવાની વાત કરો તે.
કાઢી નાખ. વાત કરી છે
કાકા છેડે બધું તૈયાર કરી દીધું?
હવે.
હેડો
ઓ ફૂમતા કાકા,
વળી જોજે શું છે
કાકા, હરખો જવાબ આલજો.
હે ફૂમતા કાકા, આ કીધું ચોય વાદળું નતું ને અચાનક માં ઉઠું.
શું છે? અચાનક માવઠું ચોથી આવ્યું એમ?
હા
એમ છે તાણી. આ અમે તમારા કોઈ કાગળિયા લઈને નથી ભમતા હતા છોકરા પૈણાવા. આ જો મેળ પડી ગયો. એમ કહેવાય કે ગરીબનો ભગવાન હોય, બરાબર? એમ અમારો ભગવાન છે. મેળ પડી ગયો મારા દીકરાનો.
ફૂમતા કાકા એ વાત તો સાચી છે, પણ પરવાનગી મળતી નહીં, તમે ચોથી તૈયારીઓ કરી?
હોય પરવાનગી બનવાનગી ના લેવાની હોય. હાલ છેલ્લા બાને લઈ જઈને અમને વાંદરું પૂખે સીધા અમને રવાના અમને.
હા
હા વાત કરો છો.
ફૂમતા કાકા વાધણું ચાર પૂંખાય, પૈણે વહુ લઈને ઘેર આવો તાણે પૂંખાય
આ તો ડાયરેક્ટ છે બધું.
તો હોય તો પૂંખશો.
એ તો ચેડે હમણે બહાર હમણે મને જી એટલે જુઓ ખાલી હમણે.
હા હારું હારું. અને વાત કહું તે ચમ અમન કોઈને કીધું નહીં?
યાર શું છે એ તો શું છે કે આ તો નિયમથી હેડીએ છીએ, નિયમથી હેડીએ.
હા હારું હેડો ને હેડો નિયમથી.
મારો છોકરો પૈણી જાય છે.
હારું હારું પરિણામો હેડો. કેવા પરિણામો છો?
હલવી હલવી
શું હળવા કાકા, એક વાત કહું, આપણે છેલ્લા બહેને જ આવવાનું હતું ને, તો ઘર હુરા હેડે આવ્યો તો શું થોત?
કેમ? હા હવે અહીંયા બોઘા મને મને મેલે કમને.
ચમ
આ તું વલ્લાદો છી વલ્લાદો બરાબર, એટલે આજ ફરીને આવવું પડે. એટલે ભલામણ વાત કરી દીધી, ખબર નથી પડતી.
કશું કોઈ ખબર પડતી નહીં,
વાહ વાહ, તમને તો કોઈ હરખ જ નથી.
બધો હરખ છે. હેડો.
મારો તો હે
એટલે ભૂપતજી પૈસા કેટલા લાયા તમે?
હા લે ભાઈ, પૈસા તો ડોશી એડા વેણી વેણી ભેગા કર્યા તા ને, ત્રણ ચાર હજાર રૂપિયા તે હેરા એમને એમ લઈને આવ્યો છું.
એટલે પણ આવું તમે કરો ને મને નહીં ગમતું યાર.
ચમ?
બૈરાને પાકીટમાંથી આવી ચોરીઓ ના કરો જુગાર રમવા.
લે ભાઈ, બહેરણ પાકીટમાં ચોથી આવ્યો, અમારા પાકીટમાં જ્યાં હોય ત્યાં અહીંયા આવ્યા હોય.
હું એ આજ તો વધારે પૈસા નતા.
કેટલા લાયા?
છવ્વીસો છે.
ઓ
એ તો તમે છો ને.
આવો આવો હેડો ને તો બધું જોઈ જાય.
એ મારા લાલ પડે.
એ ફૂમતા કાકા રમવા દો.
ના ના
રમવા દો કે છોકરાને.
એ ડોહા રમવા દો, રમવા દો.
એ વાઘુજી, એ વાઘુજી, તમે શું કરવા આયા હોય?
એટલે રમવા દો કે કાકા લે
લે રમો રમવા દો.
રમો કે યાર.
લે
કોણે બંધ કર્યું?
મેં બંધ કર્યું.
ચમ
તો રંબા આયા તમે?
લ્યા
વાત સાચી યાર, આપણે ચો રમવા આયા? હજાર રૂપિયા ખર્ચ્યા મુરત્યાના.
અલ્યા હું આ તો નકલી છે, હું તો આટલી વિવાદ સમજતો હતો.
હા બે દોડ્યો
એ નહીં, તમે રમવા નહીં આયા તો પછી રમો કે યાર.
રમવા જ આયા છે ને.
એટલે હીરું રંબા નહીં આયા.
બાજી પત્તો.
બાય હેડો હેડો મુલા.
લો હેડો આપણે બેસી જાય દોમ દોમ આવો. ઘૂમતા કે પોણી બોણી ભલ્લા ઓડો.
એટલે હોય બે હક મુરત્યા જોડે થોડું જીવા જેવી.
અલ્યા ભાઈ આ બેઠા આપણે તો.
આમાં બેહાવો કી થોડા.
હમણાં આવશી લેવા હો.
કોણ?
અલ્યા ભાઈ આ તો કોઈ સમજણ જ પડતી નહીં. પૈણો છે કે નહીં આમ કદી?
અરે નહીં પૈણ્યો, નહીં અનુભવ કોઈ.
એ ભૂમતા કાકા, કોને કશું ખબર જ નહીં.
અલ્યા બોગા, કોઈ દાડો પૈણ્યો છે કે નથી પૈણ્યો?
કોઈ દાડો પૈણાયો છે? હા.
એ ફૂમતા કાકા, તમે હાલ હકા થઈ બેસી જાય.
હકા છો તમે.
મરી જો તમે, સીધા થઈ જાઓ.
લ્યો.
તો હવે જેનો ભારે આવે ને એનો ચકરી આવશે હો.
બરોબર નાખો.
એટલે હમા બેહો ભૂપતજી.
અલ્યા એ ભાઈ ચકરી તો પછાડી ફેરવી તું.
ચાલો બા ચકરી નાખો હેડો.
ના લાવ પેલા પૈસા લાવ.
પણ ફૂમતા કાકા દામ તો નાખવા દ્યો.
તમે પેલા મોઢું પરસો પરસો લુખાવો, અમને વિવાહ જેવું લાગે.
તાણી
આ ઘડી ઘડી પરસેવો લુખાવો એના કરતી કોમ કરીએ.
એ ફૂમતા કાકા, એ હારું ના લાગે, ડાકુ જેવો લાગે છે. તાણી
મારો છોકરો ડાકુ છે.
હમણાં રૂંધાઈને મરી જાય.
કાકા હજાર રૂપિયા નહીં મળે હો, ચોખ્ખી વાત છે. અમને કમ્પ્લીટ વિવાહ જેવું લાગવું હતું હવે વાયકણ.
તાણી
કાકા તમે શાંતિ રાખો થોડી વાર.
આ અઠવાડિયાથી અઠવાડિયાથી અડિયો કરે છે તો મારા વર્ષે આ વિવાહનો હજુ મેળ નહીં પડતો. ના મારા વર્ષે વગર પરવાનગી વિવાહ એટલે કરે ધડે કરે છે, રંગે સંગે કરે. તો સાહેબને ફોન કરવા દો, સાહેબની ધૂળ કાઢી નાખ. હલો, હા સાહેબ બોલે. આ કીધું અમે જ ગુના કર્યા છે. અઠવાડિયે ને અઠવાડિયે અમે તમારી ઓફિસે આવીને આ અડિયો અડિયો કરીને પરવાનગી માગે છે, તમે પરવાનગી નહીં હાલતા. આના વગર પરવાનગી ગામમાં વિવાહ કરે ધડે થઈ ગયા છે. અરે શું ના હોય, તમે આવો રૂબરૂ બતાડું. આવો તો વેવરો ના પાડવાનો હોય. તાણી એક જણાને પરવાનગી આલો નહીં ના બીજો પરવાનગી વગર વિવાહ કરે, આવું ચાલતું છે. આવો ફટોફટ હેડો.
બોલો હડો. હા હું આયો.
એ ભાઈ બોલે બોલે નહીં, તમે મને પેલા પૈસા આલજો.
ફૂમતા કાકા હાલ પનોતી બહાર છો કે હાલા છે યાર.
પટાઈ જવાનું
પટી જાય ભાઈ.
પકડો.
આટલા દામથી નહીં કાઢ્યા, હવે યાર કાઢવા માંડ્યા તમે.
આપણે પહેલા દામથી વાત નથી થઈ.
તારે એ નહીં, તું નાયો નથી.
કાકા કાકા
આ ગાડામાંથી માલ છે, આ મેલ કેટલો આવે છે?
કાકા મેલ નહીં, માલસ છે બધો એ રહ્યો.
આયો એમ?
ઓવે આટલી પરણાવો ને તાણ બધું સેવા કરજો.
પણ નાતો હોય તો
કાકા કાયમ ના આવું કે બધા ફેરો બેઠા બેઠા.
ચોકણ છે ઘર?
તમે તારે હેડો ને હું બતાડું.
ફાઇનલ ખબર છે ને?
Final final.
ઓ પાછા કેમ કે પરવાનગી કોઈને મળી જ નહીં.
ના ના, એ તો બરોબર છે, તેમાં તાર ફોન કર્યો તમને.
સારું સારું.
વાપર્યો સાહેબ, કીધું આટલાથી જીદ્દા હેડો ને તમે તારે આગળના કટલાથી વળી જાયજો પાછળના ભાગમાં.
હા, જીવ કેટલો લે ખોલો હેડો.
આ જો સંભળાય તમે બખાડો
હા બરાબર બરાબર.
જો તાર
સારું ફાઇનલ તમે જોવો વારું કે હમણે.
શું કીધું? હો, મારું નામ અમેલા ફેરા ના લેતા.
અરે તમારું નામ નહીં આવે, તમે કઈ ચિંતા કરો છો?
ઓય, આ તો કાયદાનો ભંગ થતો હતો ને એટલે ફોન કરવો પડ્યો.
ના ના બરાબર છે. તમે તારે આવું બીજી જગ્યાએ હોય ને તોય જોઈન કરી દેજો.
કશો વાંધો નહીં.
ભલા જેડો તમારે હેડ આવી.
પોલીસ! એ ઉભા રહો બે જણા. શું છે આ બધું? ઉભા થો, ઉભા ઉભા.
હું મારા છોકરાને તો કઈ હાસો પૈણાવું છું, હાસો પૈણાવું તો તમે બોલો યાર,
તમારા છોકરાને તમે હાથો નહીં પરણાતા?
ત્યાં તો પૈણાયો.
આ બધું શું છે? આ બધા આ તૈયાર આ કલગી લગાવી છે, ફાળિયું બધ્યું છે, તલવાર આલી છે, ગોદડું પાથર્યું છે, આ ડીજે લાઈન મેલ્યું છે, તો આ બધું ખોટો છે.
સાહેબ, આ તો ખાલી પહેરવાનો શોખ પૂરો કરા ખાલી.
ખાલી
આપણો મારી વાત, પરવાનગી લીધી છે કોઈ?
ના ના
નહીં લીધી? નહીં લીધી તો આપણો મારી વાત, હવે છે ને તમને પાંચ હજાર રૂપિયા દંડ થાય અને એ પેલા પોલીસ સ્ટેશન લઈ જાય, પોલીસ સ્ટેશન જઈને તમે રમાડ્યો તાણી
ના યાર સાહેબ, ખરેખર આ તો ખાલી આ તો નકલી પૈણાવતો હતો.
નકલી પહેણાવતા હતા, અને હવે હું પોલીસ સ્ટેશનમાં તમને જઈને અસલી પહેણાયું.
ઓ સાહેબ, ચોય જોન નહીં જાતી હોય ને હોય સામી.
જો જોન તો હવે જાહે, જોન તો હવે જાહે, નાટક કર્યા છે ને હવે જાહે જોન તો. હેડો બે જણા હેડો.
કાકા ઓ સાહેબ,
એક કામ કરો, મુરત ત્યાં પર હું આ પેલું નહીં કરી કું, તું હોય રે તારા ડોહાન લઈ જાય તો છોડાવા ચેડે આવજે. હેડો.
ઓ સાહેબ, ઓ સાહેબ,
એ બધા
પણ સાહેબ મારી વાત તો સાંભળો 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 કે હારા નકલી લગન હતા અને ખાલી જુગાર રમવા માટે આ માહોલ કરાવડાયા હતા પેલા ની.
હું છે વાત નહીં વાપરવી. હું ઓ તારે નકલી વિવાહ અને જુગાર રમવા, તો તો તમે બે ગુના કર્યા.
ઓવે ઓવે પણ
એક તો ઓભળો મારી વાત, જુગાર રમવા બધાને ભેગા કર્યા અને નકલી વિવાહનો માહોલ રચ્યો, એટલે એ પાછું વગન પરવાનગી. એટલે ઓભળો મારી વાત, ઓની સજા તમને સો મહિનાની થાય.
હે
એનું કારણ કે ગામમાંથી પચાસ જણાના મારા પર ફોન આવી રહ્યા, બધાને હું જવાબ આલે એમ થાચો કે સાહેબ આ વગન પરવાનગી વિવાહ કરી એને તમે કોઈ કહેતા નહીં અને અમન પરવાનગી મળતી નહીં, એટલે હેડો પોલીસ સ્ટેશન, સો મહિના સુધી જેલમાં રહેવું પડશે.
પણ સાહેબ અમે
હેડો, કશું નહીં.
ઓ સાહેબ,
નકલી
એ
ઓ સાહેબ,
નકલી વિવાહ હતા.
કાકા.
ભાઈ જો.
વાહ બાપા રે.
એ
પણ સાહેબ, મારા કાકો સાચું કે નકલી વિવાહ હતા, ચોય ચોય નહીં જવાની.
અરે તાર કાકાની જેલમાં જોન જાય.
નકલી છે, નકલી
અરે પણ એ તો પરણેલા છે હોય મારી.
નકલી છે, મારો છોકરો વાઢો છે.
કાકા આવો, બાય આવતારો, બાય આવતારો.
અરે
ઉપર પાછું જા.
તો મારી
કાકા, સાહેબ, કાકા, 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 કાકા,
મારો મારો યાર,
કાકા,
મને છોડાય તું, મને છોડાય.
આ કાકા છોડાવો કે નહીં, ચિંતા ના કરો તમે તાર.
તારો કાકો મરી જશે લાજીભાઈ.
હા કાકા, ના તમારે બારમું આખા ગામમાં ખવડાવે હું, તમે ચિંતા ના કરો. હું કૂતરા કૂતરા લાડવા નાખ્યો હું, ચિંતા ના કરો તમે.
મારું પાડું ચાચી ખબરાય. વાહ.
હા, મારું પોંથો પાટણ, હા.